જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે આસોપાલવનું વૃક્ષ અને તુલસીનું ધાર્મિક મહત્ત્વ વિશે વાત કરશું. મિત્રો, આપણા સનાતન હિન્દુ ધર્મમાં કોઈ પણ રીત રિવાજ પાછળ કંઈક ને કંઈક હેતુ છુપાયેલો હોય છે. આપ સૌએ જોયું હશે કે હિન્દુ ઘરોમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય કે કોઈ તહેવાર હોય ત્યારે સુંદર મજાનું લીલુંછમ આસોપાલવનું તોરણ અચૂક બાંધવામાં આવે છે. લીલુંછમ તોરણ ઘરની શોભા પણ વધારી દે છે. પણ તમારા સૌ કોઈના મનમાં શું ક્યારે પ્રશ્ન થયો છે કે તોરણ આસોપાલવના પાનનું જ કેમ હોય છે? આની પાછળનું કારણ શું છે તે આજની વિડીયોમાં આપણે જાણશું. આજની નવી પેઢીને કદાચ એમ લાગે કે આ તો કોઈ અંધશ્રદ્ધા હશે અથવા તો કોઈ વહેમ હશે, પણ ના, આની પાછળ કંઈક કારણ જુદું જ રહેલું છે. મિત્રો, આસોપાલવના તોરણ બાંધવા પાછળ મુખ્ય રૂપે ધાર્મિક, સાંસ્કૃતિક અને વૈજ્ઞાનિક કારણો રહેલા છે. આપણા સનાતન હિન્દુ ધર્મમાં આસોપાલવના વૃક્ષને ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. એટલા માટે કોઈ પણ શુભ પ્રસંગ હોય કે તહેવાર હોય, ઘરના આંગણે આસોપાલવનું તોરણ અવશ્ય બાંધવામાં આવે છે. અને ખરેખર એક કારણ વૈજ્ઞાનિક પણ રહેલું છે. કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે 100-200 માણસો અચૂક મહેમાન રૂપે ભેગા થાય છે. હવે પ્રસંગની જગ્યાએ આટલા બધા માણસો હોવાના કારણે ઓક્સિજનની માત્રા ઘટે છે અને ત્યાંનું વાતાવરણ થોડુંક અંશે દૂષિત થાય છે. આસોપાલવના વૃક્ષમાં એક ગુણધર્મ રહેલો છે. આસોપાલવના વૃક્ષના પાંદડા વૃક્ષથી અલગ થયા પછી પણ 48 કલાક સુધી શ્વાસોશ્વાસની ક્રિયા કરી શકે છે અને પુષ્કળ પ્રમાણમાં ઓક્સિજન આપે છે. આથી કોઈ પણ શુભ પ્રસંગમાં તે પાંદડાનું તોરણ બાંધવાથી ત્યાંની હવા ચોખ્ખી રહે છે અને ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની માત્રા સંતુલિત રહે છે.
આથી આપણા પૂર્વજો અને ઋષિમુનિઓ બહુ જ ચિંતન મનન કરીને આ બધા રીતિ રિવાજો ઘડ્યા હશે. બીજું એ કે આસોપાલવનું તોરણ બાંધવાથી ઘરમાંથી નેગેટિવિટી દૂર થાય છે અને દુઃખ દર્દ દૂર થઈને સુખ સમૃદ્ધિ આવે છે. હવે વાત કરીએ તુલસીના છોડની. આપણે તુલસીને જ તુલસી માતા તરીકે સન્માન આપીએ છીએ. આપણા હિન્દુ ઘરોમાં તુલસી ક્યારો જરૂર હોય છે અને સવાર સાંજ તેનું ધૂપ દીપ કરીને પૂજન કરીએ છીએ અને સન્માનથી તેને રાખીએ છીએ. મિત્રો, તુલસીનો છોડ એ માત્ર છોડ નથી, એ ઘરની સંરક્ષક માતા છે. તુલસીના છોડમાં હવાને શુદ્ધ કરવાની અદ્ભુત ક્ષમતા રહેલી છે. તે 24 કલાક ઓક્સિજન ઉત્સર્જન કરી શકે છે અને હાનિકારક વાયુને શોષે છે. તુલસીના છોડના કારણે ઘરનું વાતાવરણ પવિત્ર અને શુદ્ધ રહે છે. જેવી રીતે માતા પોતાના બાળકનું રક્ષણ કરે છે, તેવી જ રીતે તુલસી તેના ઔષધીય ગુણો દ્વારા મનુષ્યના સ્વાસ્થ્યનું રક્ષણ કરે છે. આ કારણથી તુલસીને આપણે માતા તરીકે સંબોધીએ છીએ અને તેને માન આપીને ઘરના આંગણામાં રોપીએ છીએ. તો મિત્રો, હવે આપને સમજાઈ ગયું હશે કે આસોપાલવના પાન અને તુલસીનું ધાર્મિક મહત્ત્વ શા કારણથી આપવામાં આવ્યું છે. જો આપે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કૃપયા કરી લેશો અને વિડીયોને લાઇક અને શેર કરશો. આવી જ નવી નવી માહિતી મેળવવા માટે ચેનલની વિડીયો નિયમિત જોતા રહેશો. ફરી મળશું નવી વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.